આપણા શરીરમાં કોઈ પણ પ્રકારના રોગો પણ નથી, એક પણ વિટામિન્સ પણ નથી ઘટતું, છતાં પણ કારણ વગરનો થાક લાગે છે, તો એવા લોકો માટે એક સરસ મજાનો પ્રયોગ સૂચવવા જઈ રહ્યો છું કે આ પ્રયોગ કરવાથી તમને તરત જ શરીરને એનર્જી મળશે અને થાક લાગતો બંધ થઈ જાય છે. એના માટે તમારે શું કરવાનું છે કે એક ગ્લાસ પાણી લેવાનું છે, ગોળાનું પાણી. એમાં તમારે અડધું ફાડું લીંબુ નીચોવી નાખવાનો છે, લીંબુનો રસ, પ્લસ 2થી 3 ચમચી તમારે મધની મિક્સ કરી દેવાની છે. સરસ મજાનું હલાવી નાખવાનું છે, એટલે એ જે લીંબુ પાણી મધમાં બનેલું તૈયાર થઈ જાય એનું તમારે સેવન કરવાનું છે. હવે આનું સેવન કરવાથી તમને શું ફાયદાઓ થાય છે કે તરત જ તમને એનર્જી લેવલ વધી જાય છે. એક તો મધમાં છે ને ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ અને સુક્રોઝ કુદરતી શર્કરા રહેલી છે, જે શરીરને એનર્જી, શક્તિ આપવાનું કામ કરે છે. ઉપરાંત મધ છે ને તે એન્ટીઓક્સિડન્ટ તત્વોથી ભરપૂર છે, એટલે શરીરની રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે અને શરીરનું એનર્જી લેવલ પણ વધારે છે. પ્લસ લીંબુના રસની વાત કરું તો લીંબુમાં છે ને વિટામિન સી ભરપૂર માત્રામાં રહેલું છે. તો વિટામિન સી નું કાર્ય શું કે શરીરને સ્ટેમિના આપે, શક્તિ આપે, આપણું એનર્જી લેવલ વધારી આપે, આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારી આપે, પ્લસ શરીરનું ડિટોક્સીકરણ કરે, એટલે કે નકામા હાનિકારક તત્વોને શરીરની બહાર કાઢે. અને આ લીંબુ પાણી પીવાથી શરીર ડિહાઇડ્રેશનનું શિકાર નથી થતું, એટલે પૂરતા પ્રમાણમાં એને પાણીનો પુરવઠો પણ મળી રહેશે. એટલે તમને કારણ વગરનો જે થાક લાગતો હશે, થોડું કંઈ કામ કરો અને થાકી જાઓ છો, તો એમાંથી તમને મુક્તિ મળે છે. અને આ પાણું પીવાથી તમને ઇન્સ્ટન્ટલી તમારા શરીરને એનર્જી મળે છે અને આખો દિવસ દરમિયાન તમને થાક નથી લાગતો અને કામ કરવાનો ઉત્સાહ યથાવત રહે છે.